નમસ્કાર દર્શક મિત્રો, ભારત સંદેશ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે જામનગરથી. જામનગરમાં જશ્ને સમૂહ શાદીનું ભવ્ય આયોજન. પ્રથમ વખત સમસ્ત સુન્ની મુસ્લિમ સમાજના એક સાથે 51 દુલ્હા દુલ્હન નિકાહ પડશે. કોર્પોરેટર અલ્તાફભાઈ ખફીના જન્મદિવસ અંતર્ગત સંજરી એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા જામનગર દ્વારા 14 વીઘા જમીન ઉપર ભવ્યાતિ ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. આ અવસરે ઝેરે સદારત હઝરત અલ્લામા અસજદ રઝા કાયદે મિલ્લત કાઝીયુલ કુઝાત ફિલ હિન્દ ખિતાબની ખાસ ઉપસ્થિતિ વાયાઝ શરીફનું આયોજન કરવામાં આવ્યું છે.
આપને વાત કરું કે સંજરી એજ્યુકેશન લગભગ 15,000થી પણ વધારે લોકો માટે એક સમૂહ ભોજન ન્યાજ પ્રસાદીનું પણ તે દિવસે જ આયોજન કરવામાં આવ્યું છે 29 તારીખે. અને ત્યાં આ પ્રસંગનું ખૂબ જ સારી રીતે કવરેજ કરી અને આપના માધ્યમો મારફત સમાજને પહોંચાડશો. આ પ્રસંગે અહીં જુમા મસ્જિદ ટ્રસ્ટ બોર્ડના પ્રમુખ હાજી અબ્દુલ નસીરભાઈ જોશવાલા અને સારાબેન મકવાણા તેમજ વિરોધ પક્ષના નેતા ધવલભાઈ નંદા અને ભીખુભાઈ જાડેજા વગેરે ઉપસ્થિત છે. એ પ્રસંગે હું હાજી અબ્દુલ રશીદભાઈને વિનંતી કરીશ કે તેઓ આજની આ પ્રેસ કોન્ફરન્સની આભાર વિધિ કરે.
24ના રોજ જામનગર મહાનગરપાલિકાના પૂર્વ વિરોધ પક્ષના નેતા અને વોર્ડ નંબર 12ના કોર્પોરેટર, સંજરી ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ અને સાચા અર્થના જેને કહી શકીએ જનનાયક એવા જનનાયક અલ્તાફ ખફીનું જન્મદિવસ હોય અને દર વર્ષની જેમ આ વર્ષે પણ આ જન્મદિવસને અનોખી રીતે ઉજવવાનું નક્કી કર્યું હોય, તારીખ 26 ડિસેમ્બરથી લઈ અને તારીખ 29 ડિસેમ્બર સુધી 4 દિવસના અલગ અલગ કાર્યક્રમોમાં ખાસ કરીને આ વખતે 51 જેટલા દુલ્હા અને દુલ્હનોનો નિકાહ કરાવી અને સમૂહ શાદીનું આયોજન કરવામાં આવેલ છે. તારીખ 28 ડિસેમ્બરના રોજ રાત્રે 8 વાગ્યાથી લઈ અને ધાર્મિક વિધિ જે મજલિસ કહેવામાં આવે છે એના માટે ખાસ કરી અને હિન્દુસ્તાનના સુન્ની મુસ્લિમોના દિલોની ધડકન એવા અમારા ઉલમાએ દીન હજરત અસદ રઝા સાહેબ, એવી જ રીતે સમગ્ર ભારતભરના આલિમો તારીખ 28ના રાત્રે જામનગર પધારી રહ્યા છે. તારીખ 28ના પ્રોગ્રામ પછી તારીખ 29ના રોજ સવારે 11 કલાકે 51 જેટલા દુલ્હા અને દુલ્હનોનું મિલન કરાવી અને એમના નિકાહ પડાવવાનું એક બહુ જબરજસ્ત આયોજન સંજરી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવેલ છે.